છેલ્લા કેટલાક સમયથી ટામેટાના ભાવથી સ્થાનિકો ખૂબ પરેશાન થયા હતા. જોકે હવે ઉલટી ગંગા વહેતી હોય તેમ ટામેટાના ભાવ તળિયે જતા રહેતા ખેતી કરતા ખેડૂતો માટે રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. જેમાં પ્રતિ એક કિલોના ભાવ 1.50 રૂપિયો થઈ જતા ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. જોઈએ ટામેટા પકવનાર ખેડૂતો અંગેનો આ રિપોર્ટ. ત્યારે તાજેતરમાં ટામેટાના ભાવ ઉચકાતા ગૃહિણીઓને ભારે ભોગવવાનું થયું હતું, તેમજ ઘરના બજેટ પણ ખોવાયા હતા. હવે ટામેટાના ભાવ ગગડી જતા ખેડૂતોના બજેટ ખોરવાઈ ગયા છે. હાલમાં પ્રતિ 20 કિલોનો ભાવ રૂપિયા 30 જેટલો થઈ જતા રાતા પાણી રડવાનો વારો છે. ત્યારે હાલના તબક્કે વાત કરવામાં આવે તો શાકભાજીના ભાવમાં છેલ્લા કેટલાક સમયથી દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ત્યારે ટામેટાના ભાવમાં એકાએક ઘટાડો સર્જાતા હાલમાં ટામેટાના ભાવ ગગડી ચૂક્યા છે. એક તરફ તાજેતરમાં આવેલી તેજીના પગલે ખેડૂતોએ ટામેટાના ભાવ વધતા જોઈને નવીન શાકભાજી પણ ટામેટાની ખેતી વધારી છે, તો બીજી તરફ તૈયાર ટામેટાના ભાવ ગગડી જતા હવે ભારે નુકસાની સર્જાય. ત્યારે સામાન્ય રીતે ટામેટાના ભાવ સમગ્ર વર્ષ દરમિયાન યથાવત રીતે જળવાઈ રહેતા યુવાના પગલે મોટાભાગના ખેડૂતો ચોક્કસ આવક મેળવવા માટે ટામેટાનો પાકની વાવણી કરતા હોય છે. જો કે ક્યારેક ક્યારેક અચાનક માર્કેટમાં મંદી આવે તો તેમને ભારે નુકસાની થતી હોય છે.
ઉમેદપુરા, રતનપુર, સાબલવાડ, કાવા, પ્રતાપપુરા, મોહતપુરા, ગુલાબપુરા, કમાલપુર આ ગામડાઓમાં ટામેટી વવાય છે, પણ ખેડૂતને ભાવ અત્યારે મળતા નથી. છઠ્ઠા મહિનાથી વાવેતર થાય છે ખેડૂત ટામેટાનું, પણ અત્યારે 1થી 1.5 રૂપિયે ટામેટું જાય છે અને વેપારીઓ 30થી 40 રૂપિયે કિલો વેપાર કરે છે અને આ વચોટિયા આટલો બધો ઊંચો ભાવ લે છે, ખેડૂતને 1થી 1.5 રૂપિયો જ મળતો હોય છે. આના બાબત સરકારે થોડું વિચારણા કરવા જેવી બાબત છે. અને સરકાર કહે કોઈ પણ ખેતીમાં નુકસાન થાય તો કે અમે સર્વે કરાયું, પણ આજ સુધી મારી ઉંમર લગભગ 47-48 વર્ષ થઈ, પણ આજ સુધી કોઈ સરકારે ઉમેદપુરા બાબતમાં કોઈ પણ ખેતી બાબતમાં કોઈ સર્વે કરાવ્યું નથી અને સર્વે કરાવવા કોઈ આવતું નથી. સરકાર બેઠા બેઠા એવી વાતો કરે છે કે અમે સર્વે કરાયું, નુકસાની આપશું, પણ એક પણ રૂપિયો ખેડૂતનો મળતો નથી. અત્યારે ખેડૂતનો આપઘાત કરવાનો વારો આવેલો છે અને ખેડૂતને થોડો કોઈ પણ શાકભાજીનો ભાવ વધે, કોઈ પણ બાબતમાં ભાવ વધે તો સરકાર બહારથી આયાત કરી દે છે. વચ્ચે એક મહિના પહેલા 2500 રૂપિયા કેરેટ ટામેટાનો ભાવ થયો એટલે સરકારે ચીનનું ટામેટું નેપાળ થઈને આયાત કરી દીધી, પણ અહીંયા ભારતનું ટામેટું બહાર નિકાસ કરવાની કંઈ એવું કોઈ વિચારણા કરતી નથી. અને આ બાબતે સરકારે એમએસપીનો કંઈક વિચારણા કરવા જેવી છે. મિનિમમ ટેકાનો ભાવ તો હોવો જ જોઈએ એમ.
હું પટેલ નટવરભાઈ કોદરભાઈ, ગામ ઉમેદપુરા, તાલુકો ઈડર અને જિલ્લો સાબરકાંઠા.
અત્યારે ઈડર તાલુકાની બાજુમાં ઉમેદપુરા ગામ આવેલું છે. ત્યાં આગળ એક ટમાટીનું મોટું વાવેતર થાય છે. ખરેખર આ સાલ માટે ખેડૂતોની એવી દશા થઈ છે, ટમાટીનું વાવેતર ખેડૂતોએ બહુ જ મોટા પાયે કરી દીધું છે, પણ અત્યારે પાક તૈયાર થઈ ગયો છે, પણ બજારની અંદર કોઈ લેવા માટે તૈયાર નથી. ખેડૂતોનો પાક અત્યારે 1.5થી 2 રૂપિયે 1 કિલો બજારમાં વેચાઈ રહ્યો છે અને વેપારી એ જ ટમાટા બજારની અંદર 30થી 40 રૂપિયે કિલો વેચી રહ્યા છે. ખરેખર આપણી મોદી સરકાર પહેલાં એવું કહેતી હતી કે ખેડૂતોની આવક અમે ડબલ કરીશું, પણ ખરેખર ખેડૂતોની આવક ડબલ તો ના થઈ, પણ ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે. ખરેખર અમારા એરિયાની અંદર પાણીનો કોઈ સ્ત્રોત નથી અને અમારે આ એક જ સિઝન પાકે છે. અમારી આજુબાજુના ગામમાં કોઈ પણ કેનાલ કે કોઈ માઇનોર આવતી નથી. મારા ગામની અંદર 40 એકરનું તળાવ છે, પણ બિલકુલ પાણી નથી. કારણ આ સાલ વરસાદ આવ્યો પણ ધીમો ધીમો આવીને જતો રહ્યો, પાણી ભરાયું નથી અને ખેતીની અંદર ટમાટી સિવાય બીજો પાક લઈ શકે એવી હાલત નથી. ખરેખર અમારું ટમાટું મફત જાય છે, ખેડૂતો દેવાદાર થઈ ગયા છે, ટમાટું કોઈ બજારમાં લેવા તૈયાર નથી અને તોડીને જો બજારમાં વેચવા જઈએ તો 1થી 2 રૂપિયા ટમાટું અમારું જાય છે અને એ જ ટમાટાના ભાવ ઊંચા મળે છે. ખરેખર સરકારને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ખેડૂતલક્ષી થોડું ધ્યાન રાખો. જો આ જ રીતના ખેડૂત પાયમાલ થઈ જશે તો ખેડૂત ખેતી કરવાનું છોડી દેશે અને ખરેખર ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવશે. અને ખેડૂત એ ખરેખર એ દુનિયાનો તાત કહેવાય છે અને જો ખેડૂત આપઘાત કરશે તો દુનિયામાં બધા જીવોનું શું થશે? મહેરબાની કરી મોદી સરકારને અમારી વિનંતી છે કે બહારથી જે તમે શાકભાજીની આયાત કરો છો, પહેલા મહિના પહેલાં ટમાટાની આયાત કરી એ વખતે પણ ભાવ ઊંચા હતા અને અત્યારે ખરેખર ખેડૂતની હાલત ખરાબ થઈ ગઈ છે. મહેરબાની કરી ધ્યાન રાખો અને અમારા ખેડૂતલક્ષી થોડું ઘણું વિચારો મોદી સરકાર સાહેબ, અને એક સર્વે કરાવો. અમારા ઈડરના પશ્ચિમ વિસ્તારમાં આવીને સર્વે કરો, અમારી જોડે પાણી નથી કે કોઈ ટમાટી અને કપાસ સિવાયની કોઈ આવક નથી. હવે અમારે ટમાટી જો કાપીને ફેંકી દેવી પડે તો આવતી સાલ સુધી અમારે કંઈ પણ કરવાનું આવતું નથી, કારણ કે અમારી જોડે પાણી નથી. માટે સરકારને અમારી ખેડૂતોની એક નમ્ર વિનંતી છે કે મહેરબાની કરી તમે સર્વે કરાવો અને ખરેખર તમને લાગે કે ખેડૂતોને નુકસાન છે તો કંઈક વિચારો, નહીતર ખેડૂત દિવસે દિવસે આપઘાત કરશે અને આપઘાતના ઓકરા ગુજરાતની અંદર બહુ ઊંચા જશે.
ઈડરથી પશ્ચિમ વિભાગમાં ઉમેદપુરા ગામ, એની મુખ્ય ખેતી એ ટામેટાની છે. ટામેટી વાવીએ ત્યાંથી અત્યાર સુધીમાં અઢળક ખર્ચો કરવો પડતો હોય છે. ટામેટીનો રોપ, ત્યાર પછી એનો મંડપ, ત્યાર પછી જંતુનાશક દવા, ખાતર, સૂતરી અને એને બોધવાની મજૂરી, તો એક એકરે લગભગ લાખથી 1.25 લાખ રૂપિયા ખર્ચો થતો હોય છે. ખેડૂત ઉત્પાદન મળશે, ભાવ મળશે અને એમાંથી કમાશું આ આશાએ આ ખર્ચો કરતો હોય છે. પણ જ્યારે ઉત્પાદન થાય છે ત્યારે ખેડૂતને ભાવ મળતો નથી. અત્યારે 1થી 1.5 રૂપિયે કિલો ટામેટું વેચવા તૈયાર છીએ, પણ લેવાવાળું કોઈ નથી. તો આ ખર્ચો જે કરેલો છે એ ખર્ચો લેવા માટે ખેડૂતને પોતાનું દાગીના ગીરવે મૂકીને પણ ખર્ચો કરેલો હોય છે, પણ અત્યારે ભાવ મળતો નથી. તો આ બાબતે સરકારે કંઈક વિચારવું જોઈએ અને એનો સર્વે કરી અને ખેડૂતને કંઈક વળતર આપવું જોઈએ. પહેલાં કહેવાતું કે ખેડૂત 80% પબ્લિક એટલે કે ગામડાની અંદર રહે છે, પણ અત્યારે એવું થઈ ગયું છે કે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે અને શહેર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તો એનું કારણ એક જ છે કે ખેડૂતોને ખેતીમાં પાલવતું નથી અને દિવસે દિવસે મોંઘવારી, જંતુનાશક દવા, ખાતર આ બહુ મોંઘા થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોએ અત્યારે કંઈ ખેતીમાંથી મળતું નથી, જેના કારણે ખેડૂતોના દીકરા દીકરીઓ શહેર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તો આવું ના આવું રહેશે તો ભવિષ્યમાં ખેડૂત ખેતી કરવા માટે તૈયાર નહીં રહે. તો આ બાબતે સરકારે કંઈક વિચારવું જોઈએ અને ખેડૂતને કંઈક રાહત મળે, અગર જે તે પાકનું બહાર નિકાસ કરીને એને સારો ભાવ મળે તેવી.
ઉમેદપુરા ગામ કપાસ, ટામેટી એવી ખેતી થાય છે અને મુખ્યત્વે ટામેટી કપાસની છે, કપાસ ટામેટીની જ છે. ટામેટીમાં અત્યારે ભાવ મળતા નહીં ને એના લીધે ખેડૂતોને તોડી તોડીને પોતાના ભારે નાખીને ફેંકી દેવા પડે છે. કોઈ વેપારી લેવા માટે તૈયાર નથી ને સરકારે કોઈ વિચારતી નહીં કે કપાસ સુકાઈ ગયા છે ઊભા ઊભા વરસાદના લીધે, વરસાદે તો ઊભા ઊભા સુકાઈ જાય, પણ કોઈ સર્વે મોકલતા નહીં. સર્વે કર્યું તો અમને કોઈ પાંચ પૈસા મળે તો ખેડૂતને પોતાનો ખર્ચો ઊભો થાય. ખર્ચો ઊભો થાય તો બરોબર છે કે ટામેટીમાં ફેલ જો ખેડૂત ટામેટીમાં ફેલ જાય તો પાછળથી ખેડૂતની શું દશા આવશે? આ ખેતી કરવાનું છોડી દેશે ખેડૂત આ.